નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti ki Raftar યુટ્યુબ ચેનલમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ઘઉંનો જે પાક છે એ સામાન્ય રીતે આપણા વિસ્તારના ખેડૂતો 35 કે 40 મણ આરામથી ઉત્પાદન લઈ લે છે અને ઘઉંનો જે પાક છે એ બિન ખર્ચાળ પાક એટલે કે ઓછા ખર્ચે થતા પાક તરીકે આપણા ખેડૂતોમાં ખૂબ પ્રચલિત છે. પરંતુ આના પાકનું જો 45, 50 કે 60 મણ ઉત્પાદન લેવું હોય તો થોડુંક એના પોષક તત્વો વિશે, એના પોષણમાં અને એના ઉપર કઈ દવાઓનો છંટકાવ કરવો એના વિશે જાણવું જરૂરી છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી કાપ્યા વગર જોજો. અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો મોટાભાગના ખેડૂત મિત્રોને 30 કે 35 દિવસની અવસ્થાએ ઘઉંનો પાક પહોંચ્યો છે અને આપણે પાયામાં ડીએપી, એનપીકે કે એસપી કોઈ પણ ખાતરો નાખ્યા છે. હાલના સમયે જ્યારે 30 દિવસનો ઘઉંનો પાક થયો હોય ત્યારે એવી દવાઓનો છંટકાવ કરવાનો છે કે જેથી એની મેક્સિમમ ફૂટ આવે. આ એની જે ફૂટની અવસ્થા છે, 21 દિવસની એની જે મુકુટમૂળ અવસ્થા છે, એ મુકુટમૂળ અવસ્થા વટાવીને અત્યારે ફૂટ અવસ્થાએ આપણો પાક પહોંચ્યો છે. જેમ ફૂટ વધારે આવશે એટલે કે જેમ પેટા ડાળીઓની સંખ્યા વધશે એમ જ આપણે આપણા પાકમાં ઉત્પાદન વધારે લઈ શકવાના અને ફૂટ આવવાની સાથે સાથે એનું ગ્રોથ અને વૈધ થવી જોઈએ. તો પાકના પોષક તત્વોની વાત કરી તો હાલના સમયે પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજનની પૂર્તિ કરવી ઘઉંના પાકમાં ખૂબ આવશ્યક છે. અને ઘઉંના પાકમાં જ્યારે નાઇટ્રોજનની પૂર્તિ કરવી હોય તો યુરિયા, આ યુરિયાને 10થી 12 કિલોગ્રામ પ્રતિ વીઘા પ્રમાણે ઉપયોગ કરવાનો છે. યુરિયાની સાથે સાથે સાઇન જી, આ સાઇન જીને 3 કિલોગ્રામ પ્રતિ એકર મુજબ ઘઉંના પાકમાં આપી દેવાનું છે. એટલે પૂરતી ખાતરનો સંપૂર્ણ ડોઝ અત્યારના સમય પ્રમાણે અને અત્યારની પાકની જરૂરિયાત પ્રમાણે થઈ જવાનો છે. જો આપને પાકમાં પીડાશ દેખાતી હોય એટલે કે આપણો ઘઉંનો પાક થોડો ઘણો પીળો દેખાતો હોય તો પૂરતી ખાતરમાં સલ્ફર 3 કિલોગ્રામ પ્રતિ વીઘા, 80%નું જે મમરી ફોર્મમાં કે સેવ ફોર્મમાં સલ્ફર આવે છે એને આપણે 3 કિલોગ્રામ પ્રતિ વીઘા પ્રમાણે પૂરતી ખાતરની સાથે આપીને પિયત આપવાનું છે. જ્યારે ફૂટની વાત હોય કે ફૂટ ઓછી કેમ આવે, અથવા તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય કે મારે મારા ઘઉંના પાકમાં વ્યવસ્થિત ફૂટ નથી આવતી, તો હાલના સમયનું વાત કરી તો ગુજરાતમાં જ્યારે કોલ્ડ વેવ ચાલે છે, પાછલા 2-3 દિવસથી ખૂબ નીચું તાપમાન છે એટલે કે 10 ડિગ્રીથી પણ ઓછું તાપમાન જાય છે, આવા સમયે આપણા ઘઉંના પાકમાં ફૂટ થોડીક ઓછી આવશે. સાથે જ જો ખૂબ વધારે પિયત આપતા હોય, આપણને અત્યારે પિયતની સગવડ સારી હોય અને ઘઉંના પાકને જરૂરિયાત કરતાં વધારે પિયત આપી દઈ તો પણ એક્ટિવ ફૂટ એટલે કે સાઈડની જે ફૂટ થવી જોઈએ એ ફૂટની સંખ્યામાં ઘટાડો થાય છે. જો આપણે ખૂબ ઘાટું વાવેતર કર્યું હોય એટલે કે 30 કિલોની જગ્યાએ 40 કિલો કે 45 કિલો આપણે જો બિયારણ વાપર્યું અને વધારે ઘાટું વાવેતર થયું હોય તો આ ઘાટું વાવેતર થવાને લીધે જગ્યા ન બચે અને એને લીધે પણ ફૂટ ઓછી આવતી હોય. હાલના સમયે સારી ફૂટ થાય, વ્યવસ્થિત ફૂટ થાય એવી દવાઓ તરીકે વેપન અને બાઉન્સર, આ બંને દવાઓ ખૂબ સારું હ્યુમિક, ફુલવિક એસિડ અને વિટામિન્સનો કોમ્બિનેશન સ્વરૂપ ધરાવે છે કે જે આપણા પાકમાં 30 દિવસના સમયે છંટકાવ કરવાથી ફૂટ ખૂબ સારી આવે છે. છંટકાવના ખાતરોની વાત કરીએ કે નીચેથી આપણે યુરિયા તો આપવાના છીએ, પરંતુ વોટર સોલ્યુબલ ગ્રેડ કે જેમાં 19 19 19 આ ગ્રેડને 80થી 100 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે આપણા ઘઉંના પાકમાં છંટકાવ કરવાનો છે. 7થી 10 દિવસ બાદ 12-61-0નો જે ગ્રેડ છે એને 80થી 100 ગ્રામ પ્રમાણે આપણા ઘઉંના પાકમાં છંટકાવ કરવાનો છે. આની અંદરનું 61% જે ફોસ્ફરસ છે એ પાકની રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં કામ કરશે, સાથે સાથે નીચેના જે મૂળ છે આ મૂળ તંત્રને મજબૂત કરવાનું ખૂબ સારું કામ કરશે. તો પોષણની સંપૂર્ણ વાત ઘઉંના પાકની થઈ. સાથે જ ઘઉંના પાકનો એક મોટો પ્રશ્ન એટલે કે ગાભમારાની ઈયળ. આ ગાભમારાની ઈયળે ગયા વર્ષે ઘઉંના પાકમાં ખૂબ મોટું નુકસાન કર્યું હતું અને આ ઘઉંનો એવો છુપો દુશ્મન છે કે એક વખત આ ગાભમારાની ઈયળ આવી જાય, એ જે આ ઘઉંનો આપણો છોડ છે એ આ જમીનથી 2 ઇંચ ઉપર કાણું પાડીને છોડની બરોબર વચ્ચે ગાભની અંદર જઈને ખાવાનું કામ કરે અને આખો છોડ આપણો ઊભે ઊભો સુકાઈ જતો હોય. તો આ ઈયળ જે છે એને એક વખત આવી જાય ત્યારબાદ ઘણી બધી દવાઓનો છંટકાવ કરી છે પણ આપણને 100% રિઝલ્ટ મળતું નથી. તો ગાભમારાની ઈયળના નિયંત્રણ માટે આ વખતે આપણે આગોતરું હાલવાનું છે. અત્યારે જ્યારે પિયત આપવાના હોય ત્યારે ફોરેટ મમરી કે ક્લોરો મમરી, આ મમરીને લઈને આપણે કંપનીના ડોઝ પ્રમાણે વીઘે કિલો કે 1.25 કિલો પ્રમાણે ઉડાડી દેવાની છે અને ત્યારબાદ પિયત આપવાનું છે. આનાથી આ ઈયળના જે જમીનના અવસ્થા છે કે કોશેટો અથવા તો ઈંડા અવસ્થાની જે ઈયળ જમીનમાં સુષુપ્ત અવસ્થામાં પડી છે એ ત્યાં ને ત્યાં નાશ પામશે અને ઉપર આવીને નુકસાન કરી શકશે નહીં. આપને ઘઉંના પાકમાં વધારે માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય, આ માહિતી નવી લાગી હોય તો તમારી પાસે જેટલા ખેડૂત મિત્રોના ગ્રુપ છે દરેક ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો કે જેથી દરેકને આ સરસ માહિતી પોતાના મોબાઈલમાં મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.